જય શ્રી કૃષ્ણ. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. કાનજી કાળો નંદનો લાલો મથુરામાં ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. કુબજાનું વાલે ચંદન લીધું મોહન મોહી ગયો. કુબજાનું વાલે ચંદન લીધું મોહન મોહી ગયો. ઓધવજી સંદેશો દેજો કાગળ કટકો લ્યો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલી ગયો. જસોદાએ દોરીએ બાંધ્યો પોતે બંધાઈ ગયો. જસોદાએ દોરીએ બાંધ્યો પોતે બંધાઈ ગયો. વાલ સાથે માખણ ખાતા ગોપીએ ઘેરાઈ ગયો. વાલ સાથે માખણ ખાતા ગોપીએ ઘેરાઈ ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. ઘેલી ગોપીમય વેચવા ચાલી માધવ કોઈ લ્યો. ઘેલી ગોપીમય વેચવા ચાલી માધવ કોઈ લ્યો. સૌદ ભુવનનો નાથ મારી મટકીમાં સમાઈ ગયો. સૌદ ભુવનનો નાથ મારી મટકીમાં સમાઈ ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. જમનાજીમાં ગોપી નાવા પડી ચીર ચોરી ગયો. જમનાજીમાં નાવા પડી ચીર ચોરી ગયો. કદમ કેરી ડાળે ઝૂલે વાંસળી વગાડી ગયો. કદમ કેરી ડાળે ઝૂલે વાંસળી વગાડી ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. મધુવનમાં મોરલી વગાડી ગુલતાન કરી ગયો. મધુવનમાં મોરલી વગાડી ગુલતાન કરી ગયો. ભક્તજનની રાધા રૂપાળી કાળીઓ પરણી ગયો. પ્રકુંબાની રાધા રૂપાળી કાળીઓ પરણી ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. દાસ કરે છે કાલાવાલા, દાસ કરે છે કાલાવાલા, મુખડે મલકી રહ્યો. ગુણ ગુણલા તારા ગાવ ત્યારે રુદિયે રમી રહ્યો. ગુણલા તારા ગાવ ત્યારે રુદિયે રમી રહ્યો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. કાનજી કાળો નંદનો લાલો મથુરામાં ગયો. કાનજી કાળો નંદનો લાલો મથુરામાં ગયો. કાળજા કેરો કટકો મારો ગોકુળ મેલીને ગયો. જય શ્રી કૃષ્ણ. ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.